સુરતના પાંડેસરા વિસ્તારમાં છ જાન્યુઆરીના રોજ કર્મયોગી સોસાયટીના મકાનમાંથી પાંત્રીસ વર્ષીય લક્ષ્મીબેન કૃષ્ણ સવાઈનો ખોવાઈ ગયેલો મૃતદેહ મળ્યો હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. પોલીસ તપાસમાં મહિલાના પતિ કૃષ્ણ સવાઈને ઓડિશા રાજ્યમાંથી પકડી પાડવામાં આવ્યો છે. પત્ની અન્ય ધર્મના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધમાં તેની શંકા રાખીને હત્યા કરી દીધી હતી. જોકે પતિ પત્ની અગાઉ હત્યા કેસમાં પણ જેલ જઈ ચૂક્યા છે. મળતી માહિતી અનુસાર સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી કર્મયોગી સોસાયટીના પ્લોટ નંબર ચારસો ને સત્તાવન અઠ્ઠાવનમાં રહેલા મકાનમાંથી ભારે દુર્ગંધ આવતી હતી, જેનાથી આસપાસના રહેવાસીઓને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. આ અસહ્ય પરિસ્થિતિને કારણે રહેવાસીઓએ પાંડેસરા પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને મકાનનો તાળો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. આ અંદર પલંગ પર લક્ષ્મીબેનનો કહેવાઈ ગયેલો મૃતદેહ મળ્યો હતો. થોડા દિવસ પહેલા જ કૃષ્ણ જેલમાંથી જમાનત પર છૂટ્યા હતા. જેલમાંથી છૂટ્યા પછી તેને શંકા થઈ કે લક્ષ્મીબેનના અન્ય ધર્મના એક વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ છે. આ શંકાએ પતિ પત્ની વચ્ચેના સંબંધોને વધુ ખરાબ બનાવ્યા અને સતત ઝઘડા શરૂ થયા. આ ઝઘડાઓને અંતે ક્રોધિત કૃષ્ણે લક્ષ્મીબેનની હત્યા કરીને મકાનને તાળું મારીને નાસી છૂટ્યો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને માહિતીના આધારે પોલીસે કૃષ્ણ સ્વાઈને ઓડિશામાંથી પકડી પાડ્યો છે. આરોપીને હવે સુરત લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
હત્યાનો બનાવ બન્યો હતો, આરોપી કેવી રીતના ઝડપાયો છે?
જી, ગઈ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આવિર્ભાવ સોસાયટીમાં એક ડેડ બોડી મળેલ, જે ડેડ બોડીની ઓળખ થતાં તેના સગાવાલાને બોલાવવામાં આવે અને જેમાં ડેડ બોડીની ઓળખ થતાં તેમના માતૃશ્રીની ફરિયાદ લેવામાં આવે અને ફરિયાદ આધારે આરોપીની તજવીજ તપાસ કરવામાં આવેલ, જેમાં આરોપી તેના પતિ શ્રી કૃષ્ણ સ્વાઈ નાઓ નીકળેલા અને તેમને ઓરિસ્સા ખાતે વોચ કરી સર્વેલન્સ દ્વારા પીછો કરી ત્યાં ડિટેન કરવામાં આવેલા હતા અને આજ રોજ એટલે કે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે સુરત શહેર ખાતે લાવી તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપીએ પોતાની પત્ની પર ચારિત્ર્યની શંકા રાખી અને મૃત્યુ નિપજાવેલ છે. આરોપી અને મરણ જનાર બંનેનાઓ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશન બેમાં બે હજાર સત્તરમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જે મર્ડર બંને જણાએ મળીને એટલે કે પત્નીના ભાઈની પત્નીનું, શાળાની પત્નીનું મર્ડર કરેલ હતું, જેનું કારણ પ્રોપર્ટીનો વિખવાદ હતો અને ત્યારબાદ બંને જેલમાં હતા. પ્રથમ મહિલા છૂટેલી હતી અને ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ આ કૃષ્ણા સ્વાઈ છૂટેલ અને આવીને તેની પત્ની બદચલન હોવાનું તેને જણાતા તેણે પત્નીને પોતાની રૂમમાં જ હત્યા કરેલાનું ગઈકાલે કબૂલેલ છે.
શું માર્યું હતું અને હત્યા કેવી રીતના કરી હતી?
મારવામાં તેણે દિવાલ સાથે તેને પટકી હતી તથા કુકરનો ઉપયોગ કરેલ છે અને રસોડાના વાસણનો પણ તેણે ઉપયોગ કરેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.